જય માતાજી, સ્વાગત છે તમારું RK Farm And VLOGમાં. તો આજે આપણે માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે. અત્યારે ખેતરમાં આપણે ખુરશી નાખી બેઠા છીએ. ખેતરમાં પાણી ચાલુ છે, અડધું પીવા આવ્યું છે અત્યારે, અડધી માંડવી પી ગઈ છે. તો રાતે પણ આજ પાણી ચાલુ રાખવું છે, જેથી કરીને જલ્દી પતી જાય કામ. જોડાઈ રહેજો, આપણે આખો માંડવી પીવડાવવાનો જ બ્લોગ બનાવવાનો છે. કેમ કે હમણાં કાંઈ બ્લોગ બનાવવા માટે આપણે પાસે કાંઈ ટૂર્સના કાંઈ છે નહીં. છે થોડાક વિડીયા હર્ષદના છે, પછી કાશીના છે, આપણે હમણાં પ્રવાસ ગયા હતા એના. પણ એડિટિંગનો ટાઈમ નથી મળતો એટલે લેપટોપમાં બધું પડ્યું છે, એટલે અત્યારે મોબાઈલમાંથી આવે એ આપણે શૂટિંગ કરી લઈએ થોડું ઘણું. પાણી હવે થોડુંક છેટું છે, આપણે અહીંયા પહોંચી આવે એટલે લાઈન ફેરવી નાખીએ. પણ આમાં ટીસા કરવાની જરૂર હતી, જો ટ્રેક્ટરથી કરી જાત ને તો પાણી સારું હાલત એમાં. પણ હવે અડધું તો પી ગયું છે, હવે હું મજૂરી કરે ખોટી. હમણાં અહીંયા પહોંચી આવે એટલે આપણે ત્યાંથી લાઈન ફેરવીને આ બાજુ લઈ લેશું. બાકી હરિયાળી ઘટે નહીં કાંઈ ચોમાસાની. હમણાં વરસાદના છાંટા આવ્યા હતા, જો આગળ વાદળું નીકળી ગયું. વધારે વરસાદની જરૂર છે હવે, પણ વરસાદની આગાહી આપણે છે ને 18 તારીખ પછી છે, એટલે ત્યારે વારો આવે તો ભલે, બાકી અત્યારે એટલે જ પાણી ચાલુ કરી દીધું છે. આમાં વરસાદની રાહ જોવાય એમ છે નહીં. માંડવી છે ને બપોરના ટાઈમે સુકાય એવી થતી હતી, કેમ કે પાણીની ખાસ જરૂર હતી, એટલે આજે ચાલુ કરી દીધું છે. આ બાજુથી ચાલુ કર્યું છે, ધીરે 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 અડધે પૂગ્યા છીએ, પછી આપણે અહીંયા પૂરું થઈ જાય. આ બાજુ અંધારું થવા આવ્યું છે, દી આથમી ગયો છે, એટલે હવે બત્તી લઈ આવવી પડશે એવું લાગે છે. પાણી આપણે અહીંયા પહોંચી આવશે હમણાં. આ બાજુ શેઢે રીઝીને આ બાજુ ટપી જાય છે સામે, ત્યાં સાથી હાંકવાનું બાકી છે હમણાં કાકાને, એટલે એ બાજુ પલળી જાય તો પછી ટ્રેક્ટર નીકળે નહીં એમાંથી. એટલે આપણે અહીંયા ઝીણી ઝીણી પારી કરી દીધી છે. અહીંયા પહોંચી આવે એટલે વાળી નાખવાનું.
આપણે ખેતરને રેવલ કરેલ છે એટલે જો એકદમ 6 પાટલા એક હારે જ લઈએ છે. પાછી આપણે ટ્રેક્ટરની ટોર હોય એટલે બીજા પાટલામાં વટે નહીં, 6 પાટલા લઈને જ પાણી હાલે છે. બધાને જય માતાજી. આખો બ્લોગ જોવા માટે બધાનો આભાર. ને આપણે મગફળી આ બાજુ પાઈ પાઈને અહીંયા સુધી પહોંચાડી દીધી છે. હવે થોડું ઘણું રહ્યું છે, હવે આપણે એને પાઈ લેશો. હવે લાઇટ આવતી નથી, લાઇટ આવે એટલે તરત પતી જશે. આપણે બધી માંડવી પી જશે લાઇટ આવી જાય એટલે.